મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી ત્રણ ભૂલો વિશે વાત કરીશું જે આપણે જ્યારે પણ પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ ત્યારે કરીએ છીએ. કારણ કે જુઓ, એવું કહેવાય છે કે પીપળના વૃક્ષમાં દેવી લક્ષ્મીનો વાસ છે, શ્રી હરિ વિષ્ણુનો વાસ છે, શનિદેવનો વાસ છે અને બધા જ દેવી દેવતાઓનો વાસ હોય છે અને સાથે પીપળના ઝાડની અંદર દરિદ્રતા પણ નિવાસ કરે છે. એવું નથી કે તે માત્ર રવિવારે જ રહે છે, તેમનો વાસ દરરોજ થાય છે, પણ તે કયા સમયે થાય છે અને પૂજા કરતી વખતે આપણે શું ભૂલ કરીએ છીએ? કારણ કે હંમેશા તમે સાંભળ્યું જ હશે કે આપણે આટલા લાંબા સમયથી પીપળના ઝાડની પૂજા કરીએ છીએ, પરંતુ તેનાથી કોઈ ફાયદો નથી થયો, હજુ સુધી આપણને સંપૂર્ણ ફળ નથી મળ્યું. જુઓ, ઘણીવાર તમે લોકોને પૂજા કરતા દેખા હશે પીપળાના વૃક્ષની તુલસીની પૂજા, જેમ કે કાર્તિક માસમાં તુલસીની પૂજા કરે છે, વડ વૃક્ષની પૂજા કરે છે, તેવી જ રીતે પ્રાચીન સમયથી પીપળાની પણ પૂજા કરવાની પ્રથા ચાલતી આવી છે. આટલી બધી પૂજા કર્યા પછી પણ સકારાત્મક પરિણામ કેમ નથી મળતું? શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? તમે સાંભળ્યું જ હશે કે શનિની ખરાબ નજર હોય તો શનિવારે સરસવના તેલનો દીવો કરો, આ છે ઉપાય, કરો આ ઉપાય, પરંતુ તેમ છતાં આપણે પરિણામ નથી મળતું. જુઓ મિત્રો, આવું એટલા માટે થાય છે કારણ કે જાણતા જાણતા આપણે કેટલીક ભૂલ કરી બેસીએ છીએ, જેના કારણે તમે અમારી પૂજા કે કોઈ ઉપાયનું સંપૂર્ણ પરિણામ મેળવી શકતા નથી. દરેક પૂજાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આજે આપણે શેર કરીશું તમારી સાથે શાસ્ત્રો અનુસાર પીપળ વિશેની આ ત્રણ બાબતો શું છે, આને કઈ ભૂલો ન કરવી જોઈએ. તો વિડિયોના અંત સુધી રહો અને ધ્યાનથી સાંભળો, જેથી આગલી વખતે પીપળના વૃક્ષની પૂજા કરતી વખતે તમે આનું પુનરાવર્તન ન કરો. મિત્રો, સૌથી પહેલા તો લોકો ઘણીવાર આ ભૂલ કરે છે. જો તમે પણ આ જ ભૂલ કરો છો તો હવેથી આ વાતોનું ધ્યાન રાખો, કારણ કે તેના કારણે તમારા ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવી શકે છે. મિત્રો, લોકો ઘણીવાર પહેલી ભૂલ કરે છે કે કેટલાક લોકોને સવારે વહેલા ઉઠવાની આદત હોય છે, સવારે પાંચ વાગ્યે અને ક્યારેક સૂર્યોદય પહેલા ઘંટ વાગે છે. સૂર્યના કિરણો આવે ત્યાં સુધી સૂર્યને પાણી પણ ચઢાવવામાં આવતું નથી. તમારે પીપળના ઝાડને પણ પાણી ન ચડાવવું જોઈએ, કારણ કે સૂર્યોદય પહેલા એવું માનવામાં આવે છે કે દરિદ્રતા તે વૃક્ષની અંદર એટલે કે પીપળના ઝાડમાં રહે છે.
પહેલી ભૂલ જે લોકો ઘણીવાર ઉતાવળમાં કરે છે તે આ છે, જ્યાં સુધી સૂર્યોદય ના થાય ત્યાં સુધી તમારે પીપળના ઝાડને પાણીના અર્પણ કરવું જોઈએ. બીજી વાત, તમે બધા જાણતા હશે કે શાસ્ત્રમાં મૂર્તિની પૂજા કરતા છોડની પૂજા વિશે વધુ વર્ણન આપવામાં આવ્યું છે. છોડની પૂજા વિશે કહેવામાં આવ્યું છે અને ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણએ હંમેશા કહ્યું છે કે જે મહિનાઓ છે તેમાં હું માર્ગશીર્ષ છું અને જે વૃક્ષ છે ઝાડની અંદર પીપળો એટલે કે પીપળાના ઝાડના દર્શન કરવા એટલે સાક્ષાત શ્રી હરિ વિષ્ણુના રૂબરૂ દર્શન કરવા. જો તમારે શ્રી કૃષ્ણના દર્શન કરવા હોય તો જ્યારે ઈચ્છો ત્યારે જોઈ લો, કારણ કે કેટલાક લોકો ખાસ કરીને શનિવારના દિવસે પીપળના ઝાડની મુલાકાત લો. જો આપણે પૂજા કરીએ છીએ તો કેટલાક લોકો દરરોજ કરે છે, તો દર્શન કરવા માટે એટલે કે પીપળના દર્શન કરવા એટલે શ્રી કૃષ્ણના દર્શન કરવા. અને જ્યારે પણ તમે પીપળને જળ અર્પિત કરો છો તો કેટલાક લોકો ફક્ત શનિવારે જ કરે છે. તમે કેટલાક લોકોને પીપળના ઝાડના મૂળને થોડું દબાવતા જોયા હશે. જેમ આપણે ભગવાનના પગ દબાવીએ છીએ તેવી જ રીતે કેટલાક લોકો પીપળના ઝાડના મૂળને દબાવતા હોય છે અને કેટલાક લોકો તેને સ્પર્શ કરે છે, એટલે કે ગળે લગાવે છે. તેથી હંમેશા એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ તમે તુલસી અથવા કોઈપણ દૈવી વૃક્ષની પૂજા કરો ત્યારે તમારે તેને સ્પર્શ કરવો જોઈએ. તમે તેના થડને તમારા હાથ વડે સ્પર્શ કરી શકો છો અને તમારા મનમાં જે પણ મનોકામના છે તે કહો છો ત્યારે તમારા આખા શરીરમાં ખૂબ કંપન થાય છે. તમારા મનમાં જો આપણે ઈચ્છા કહીએ તો તમારી એવી કોઈ ઈચ્છા નથી કે જે ભગવાન પૂરી ન કરે. એટલે જ જ્યારે પણ તુલસીની પૂજા કરવામાં આવે છે ત્યારે કહેવામાં આવે છે કે તુલસીને સ્પર્શ કરવો જોઈએ. તેમજ જ્યારે પણ તમે પીપળાની પૂજા કરો તમારે તેને સ્પર્શ કરવો જ જોઈએ. આ પ્રમાણે આપણે એકાદશી અને રવિવારે પીપળના ઝાડને જળ ચઢાવવું જોઈએ નહીં. તેથી જો તમે આ બધી વસ્તુઓ દરરોજ કરતા હોવ તો તેને દરરોજ ધ્યાનમાં રાખો, નહીં તો શનિવારે તમારે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે પાણી અર્પણ કરો અને ત્યારબાદ ખાસ ધ્યાન રાખો, તમારે પીપળના ઝાડને સ્પર્શ કરવો જ જોઈએ. તેને સ્પર્શ કર્યા પછી તમારે તમારી ઈચ્છા અવશ્ય બોલવી જોઈએ. આ પછી તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે પીપળના વૃક્ષની પૂજા કરીને તેનું સંપૂર્ણ પરિણામ મળતું નથી, કારણ કે પીપળના ઝાડની પ્રદક્ષિણા કર્યા વિના તે અધૂરું માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂજા કર્યા પછી તમારે પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમાનો અર્થ એ છે કે ભગવાનના દર્શનની સાથે સાથે તમે પરિક્રમા એટલે કે પીપળની પરિક્રમા એટલે કે સાક્ષાત શ્રીનું પુણ્ય પરિણામ પ્રાપ્ત કર્યું છે.
વિષ્ણુની પ્રદક્ષિણા કરવાથી માત્ર દેવી લક્ષ્મી તમારાથી પ્રસન્ન થશે જ, પરંતુ જો શનિની ખરાબ નજર હશે તો શનિદેવની ખરાબ નજર પણ તમારાથી દૂર થઈ જશે અને આ પછી તમને મોક્ષ પણ મળશે. માટે તમારે ઓછામાં ઓછી સાત પરિક્રમા કરવી જ જોઈએ. તમે ગમે તેટલી પૂજા કરો, જો તમે પરિક્રમા ન કરી હોય તો તમને પૂજાનો પૂરો લાભ નહીં મળે. જ્યારે આપણે કોઈ પણ દૈવી વૃક્ષની પૂજા કરીએ છીએ તો પણ તમે તેની સાથે પરિક્રમા કરો છો, તેનાથી તમને પૂજાનો પૂરો લાભ પ્રાપ્ત થાય છે. બીજી ભૂલ જે લોકો ઘણીવાર ભૂલથી કરે છે તે એ છે કે પરિક્રમા કરતી વખતે ઘણી વખત આપણે ભૂલ કરીએ છીએ, કારણ કે એવું માનવામાં આવે છે કે શ્રી હરિ વિષ્ણુ રાત્રે એક શૂન્ય ત્રણ શૂન્ય વાગ્યા સુધી રહે છે અને દસ પોઈન્ટ ત્રણ શૂન્ય પછી તેમનો સમય સમાપ્ત થઈ જાય છે. જ્યારે આવું થાય અને પૂર્વજોનો સમય શરૂ થાય ત્યારે એક શૂન્ય ત્રણ શૂન્ય પહેલા પૂજા કરવાનો પ્રયાસ કરો, જળ ચઢાવો અને પરિક્રમા કરો, કારણ કે તે પછી પૂર્વજોનો વાસ શરૂ થાય છે. તે પછી ઝાડની પ્રદક્ષિણા ન કરવી તેનું ખાસ ધ્યાન રાખવું. બીજી એક વાત જે આપણે મોટા શહેરોમાં વારંવાર જોઈએ છીએ કે જો કોઈ વૃક્ષ ઉપલબ્ધ ન હોય તો લોકો તેને કુંડામાં લગાવીને તેની પૂજા કરવા લાગે છે, તો તમારે આ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. સ્કંદ પુરાણમાં પીપળના વૃક્ષને કલ્પ વૃક્ષ તરીકે પણ વર્ણવવામાં આવ્યું છે. જો તમારી પાસે પુરાણ હોય તો તેને અવશ્ય વાંચો, કારણ કે આ ઘણી નાની ભૂલો છે જે લોકો ઘણીવાર ભૂલથી કરી બેસે છે. તેથી હવેથી આ બધી ભૂલોને ધ્યાનમાં રાખીને પીપળના વૃક્ષની પૂજા કરો. શનિવારે લોકો વિશેષ પૂજા કરે છે અને સવારે તેમની પૂજા કરવામાં આવે છે. જ્યારે તમે પૂજા કરીને પાછા ફરો છો, કારણ કે એકવાર પૂજા કરીને પરિણામ મળતું નથી. સવારે પીપળના ઝાડને મધુર જળ અર્પણ કરવામાં આવે છે. દૂધમાં પાણીમાં સાકર ભેળવીને કંઈ પણ ચઢાવવાનું હોય છે. તે પછી સાંજે એક કાચો દીવો પ્રગટાવવામાં આવે છે, એટલે કે લોટના દીવાનો મહિમા શાસ્ત્રોમાં ખૂબ જ જણાવવામાં આવ્યો છે. જો તમે લોટનો દીવો ન કરી શકતા હો તો માટીનો દીવો કરો. જો તમે દીવો નથી પ્રગટાવતા અને સવારે પૂજા કરીને જ આવ્યા છો તો તમને આનો લાભ માત્ર પચાસ ટકા જ લાભ મળે છે. એક વાતનું ધ્યાન રાખવું કે આપણે મોડી રાત્રે પીપળના ઝાડની નીચે ન જવું જોઈએ, એટલે કે તમારે સાંજે સાત ત્રણ શૂન્યથી આઠ વાગ્યાની વચ્ચે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ, કારણ કે એવું કહેવામાં આવે છે કે રાત્રે ખૂબ જ ગરીબી રહે છે.
તેથી મોડી રાત્રે પીપળના ઝાડની નીચે ન જશો અને રવિવારે પણ ત્યાં ન જશો. ના તો રવિવારે પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. તો આ હતા કેટલાક નાના નાના નિયમો જેને ઘણીવાર લોકો જાણતા જાણતા તોડી નાખે છે. તો હવેથી આ નિયમોનું ધ્યાન રાખો અને પીપળના વૃક્ષની પૂજા કરો, જેથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહેશે. મિત્રો, આવા જ dharmik video જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પ્રેસ કરો. જય શ્રી હરિ વિષ્ણુ.